ઉનાળામાં જે વાવેતર થાય છે એ વાવેતરનો રકબો બહુ ઓછો હોય છે, કારણ કે ઉનાળુ તલનું વાવેતર મોટા ભાગે આપણે ત્યાં કાં તો રાજસ્થાન અને ગુજરાત, આ બે રાજ્યોમાં જ વિશેષ પ્રમાણમાં થાય છે અને એનું જે વાવેતર થાય છે એ ખૂબ ટૂંકા વિસ્તારમાં, એટલે કે લગભગ એકાદ લાખ હેક્ટર વિસ્તારમાં માંડ માંડ થઈ શકે છે. એટલે એનું જે ઉત્પાદન મળે છે એ ઉત્પાદન બહુ ઓછું હોય છે. સાથે સાથે આપણી જે ક્વોલિટી છે એ ક્વોલિટીની માંગ આપણા સ્થાનિક બજારમાં પણ હોય છે અને દુનિયામાં સૌથી વધારે વિદેશમાંથી તલ આયાત કરનારો જે દેશ દક્ષિણ કોરિયા છે, એ જ્યારે ક્વોલિટી માલ આયાત કરે છે ત્યારે હંમેશા આપણી પાસેથી, એટલે કે ભારતની પાસેથી જે આયાત કરે છે. એક વર્ષમાં લગભગ 5થી 6 વખત એ જુદા જુદા રૂપમાં તલની આયાત કરે છે અને દરેક ક્વોલિટીના તલની એ આયાત કરે છે. નીચલા દરજ્જાના તલ પણ મંગાવે છે, મધ્યમ દરજ્જાના પણ મંગાવે છે અને સારામાં સારી ક્વોલિટીના પણ તલ એ મંગાવે છે. જ્યારે નીચલા દરજ્જાના તલ એ મંગાવે છે ત્યારે એને માટે એને એ તલ પૂરા પાડનારો વિસ્તાર એટલે આફ્રિકાના સુદાન અને નાઇજીરિયા જેવા દેશો. મધ્યમ કક્ષાના તલ એને જ્યારે જરૂર પડે છે અને એ મંગાવે છે ત્યારે એને સપ્લાય કરનારો દેશ એટલે આપણો પડોશી પાકિસ્તાન. અને સારી ક્વોલિટીના તલ જ્યારે એ મગાવે છે, સારી ક્વોલિટીના તલનું ટેન્ડર એનું જ્યારે હોય છે ત્યારે હંમેશા આપણો ભારતનો ભાગ સૌથી મોટો એમાં હોય છે. એટલે આપણી સારી ક્વોલિટીના તલ આપણે નિકાસ પણ મોટા પાયે થઈ જાય છે આપણે ત્યાંથી અને આપણી પોતાની જરૂરિયાત પણ સારી ક્વોલિટીની હોય છે. સામે.